ધ્રાંગધ્રા આર્યસમાજ મંદિર દ્વારા આર્યવીર તેમજ આર્ય વિરાંગના માટે સમય શિબિરનું આયોજન કરવામાં આવ્યું.
સુરેન્દ્રનગર જિલ્લા ધ્રાંગધ્રા આર્ય સમાજ મંદિર ખાતે આર્યવીર વીરાંગનાઓની સાત દિવસીય પ્રશિક્ષણ સમર શિબિરનું ભવ્ય આયોજન કરાયું છે. આજની યુવા પેઢીને આપણી આર્ય સંસ્કૃતિ તેમજ પ્રાચીન વૈદિક સંસ્કૃતિ વિશે સાચી માહિતી મળે તેમજ ભાઈઓ બહેનો પોતાનું સ્વરક્ષણ કરી શકે તે માટે ધ્રાંગધ્રા આર્ય સમાજ વીરાંગનાઓને શિસ્તબદ્ધ તાલીમ મળે તે માટે શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં ઉચિત સંસ્કારો અને ગુણોના સિંચન સાથે બાળાઓને યોગ, જિમ્નાસ્ટિક કસરત, લેઝિમ, જીમ, યજ્ઞ હવનથી લઈ રમતગમત, માનસિક અને શારીરિક મજબૂતાઈ કેળવવાની તાલીમ આપવામાં આવે છે. ધ્રાંગધ્રા આર્ય સમાજ મંદિરમાં આ શિબિર નિઃશુલ્ક હોય છે. હાલમાં ધ્રાંગધ્રા આર્ય સમાજ મંદિર ખાતે ચાલુ છે. આ શિબિરમાં જોડાયેલા આર્યવીરો તેમજ આર્ય વીરાંગનાઓને વિવિધ તાલીમ તેમજ યોગ, સૂર્ય નમસ્કાર તેમજ વિવિધ કસરતો કરાવવામાં આવે છે. સમર શિબિરમાં બહોળી સંખ્યામાં યુવક યુવતીઓ સહિત બાળકો જોડાયા હતા. અહેવાલ Maa News દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
મારું નામ લાલજીભાઈ આર્ય, આર્ય સમાજ પ્રમુખ, ધ્રાંગધ્રા. ધ્રાંગધ્રા આર્ય સમાજમાં તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસથી ત્રીસ ચાર બે હજાર પચીસ સુધી વ્યાયામ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ધ્રાંગધ્રા આર્ય સમાજમાં સાંજે સાડા પાંચથી સાડા સાત સુધી વ્યાયામ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ધ્રાંગધ્રાના અલગ અલગ રહેતા વિસ્તારમાંથી આર્યવીરો અને આર્ય વીરાંગનાઓ આર્ય સમાજમાં આ પ્રશિક્ષણ લેવા માટે આવે છે, જેમાં આર્યવીરો સાઠ છે અને આર્ય વીરાંગનાઓ પાંત્રીસ આર્ય વીરાંગનાઓએ ભાગ લીધો છે, જેમને ધ્રાંગધ્રા આર્ય સમાજમાં શિબિર દરમિયાન સર્વાંગ સુંદર વ્યાયામ, સૂર્ય નમસ્કાર, જિમ્નાસ્ટિક, તલવારબાજી, લેઝિમ, ડમ્બલ અનેક વિદ્યાઓ તેમને શીખવાડવામાં આવે છે. સાથે સાથે બૌદ્ધિક કે જે ભારતીય સંસ્કૃતિની રક્ષા કરવા માટે, તેનું સંરક્ષણ કરવા માટે આર્ય વીરો અને આર્ય વીરાંગનાઓને તૈયાર કરવામાં આવે છે.
તો આ શિબિરમાં પહેલાં સૌથી પહેલાં સર્વાંગ સુંદર વ્યાયામથી લઈ સૂર્ય નમસ્કાર ને પછી લાઠી, લેઝિમ ને ડમ્બલ્સ એવું બધું કરાવવામાં આવે છે. અને અહીંયા આના સિવાય તે રોજ શાખાય ચાલુ છે સાડા પાંચથી સાડા સાત અને શિબિરનો સમય પણ સાડા પાંચથી સાડા સાતનો જ છે. તો અત્યારે કહેવાય ને કે આ જમાનામાં શું છે કે બધા જેટલા બાળકો હોય ને બધા મોબાઈલ જ જોવે અને એમાં એમનો પણ વાંક નથી, એમના મા બાપ જ એમને સામે મોબાઈલ આપી દે અને બીજાને બસ ભણવાનું જ તે. તો એ ભણવો કે મોબાઈલ, એના સિવાય તે એક સમય કાઢવાનો જે તમારા માઇન્ડને ફ્રેશ કરે, અને અહીંયા આવશો ને તો તમારો એક આત્મવિશ્વાસ છે એ વધશે, તેજસ્વીતા, તપસ્વીતા અને તત્પરતા, આ બધું તમારું સારું થશે. તો અહીંયા આવો તમે, એકવાર બોલો, બધી વસ્તુ કરો, તો તમને પોતાનું આત્મરક્ષણ કઈ રીતે કરવું ને એ શીખવાડવામાં આવશે. અહીંયા શસ્ત્રીકરણ રોજ બૌદ્ધિક જ્ઞાન આપે, જેને આપણે શાસ્ત્ર કહીએ. તો અત્યારે કોઈને પણ કંઈ પૂછીને કે કેટલા વેદ છે કે કેટલા શું છે, તો કોઈને કંઈ ખબર જ નથી હોતી. તો અહીંયા આવો અને તમને બૌદ્ધિક જ્ઞાનમાં બધું શીખવાડવામાં આવશે. સાથે હવન, સંધ્યા એના શું મહત્ત્વ છે, શું શું કામ આપણે એ કરીએ છીએ, એનો પણ મહત્ત્વ શીખવાડવામાં આવશે. તો હું એમ જ કહું છું કે બધા થોડો થોડો સમય કાઢો પોતાનો. અને અહીંયા જે શિબિર પછે ને પતે ને પછી એ રીતે શાખા ચાલુ છે જે સાડા પાંચથી ને સાડા સાત સુધીની છે. તો તમે ખાલી એકવાર આવો, તમને અહીંયા આવીને જ મજા આવશે અને તમને નવી નવી વસ્તુ શીખવાડવામાં આવશે. અત્યારે જોઈને બહાર જાય તો કરાટેના અને તલવારના બીજા પૈસા લેવામાં આવે, અહીંયા તો તમને પૈસા વગર પણ શીખવાડવામાં આવે છે. તો એકવાર તમે આવો તો તમને મજા આવશે. અને શિબિર પતે પછી તમને રોજ નાસ્તો, નાસ્તો એટલે બહારનો નહીં, એકદમ હેલ્ધી નાસ્તો મળે. તો બસ એ જ કહીશ કે શિબિરમાં પણ આવો અને પછી શાખામાં પણ આવો.